Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરની એસ.એસ.જી. હોસ્પિટલના ફિઝિયોથેરાપી ડિપાર્ટમેન્ટમાં કેન્સર ડેની ઉજવણી કરાઈ. આવતીકાલે વર્લ્ડ કેન્સર ડેના ઉપલક્ષમાં ફિઝિયોથેરાપી સ્ટુડન્ટોએ દર્દીઓને પ્રાથમિક જાણકારી આપી. ફિઝિયોથેરાપી ડિપાર્ટમેન્ટમાં પ્લે કાર્ડ લગાવી કેન્સર અંગેની માહિતી આપી. ફિઝિયોથેરાપીમાં અભ્યાસ કરતા સ્ટુડન્ટો દ્વારા મહિલાઓને કેન્સરના ચિહ્નો અંગે વિસ્તૃત માહિતી આપી. કેન્સરના ચિહ્નો ઓળખીને તાત્કાલિક સારવાર લેવામાં આવે તો કેન્સર મટી શકે છે. કેન્સર માટે વેક્સિન પણ સરકાર દ્વારા આવી છે. ફિઝિયોથેરાપીના સ્ટુડન્ટોએ કેન્સર દિનની ઉજવણી નિમિત્તે એકબીજાને કેન્સરની જાણકારીની ટેગ લગાડી મહિલાઓને સર્વાઇકલ અને સ્તન કેન્સરના વધી રહેલ કેસ સામે જાગૃતિ ફેલાવી હતી.
કાલે વિશ્વ કેન્સર દિવસ છે ચોથી ફેબ્રુઆરીના, એટલે આજે અમે એના માટે અવેરનેસ પ્રોગ્રામ રાખ્યો છે કોલેજ ઓફ ફિઝિયોથેરાપીમાં. અમે સ્ટુડન્ટ્સ ઓફ કોલેજ ઓફ ફિઝિયોથેરાપીના અમે અમારી ફેકલ્ટીના સપોર્ટથી આજે એ પ્રોગ્રામ અમે રાખ્યો છે. તો અમે બધી મહિલાઓને ભેગા કરીને એમને કેન્સર વિશે અવેરનેસ આપીએ છીએ, અર્લી કેવી રીતના ડાયગ્નોસ કરી શકે એમની બીમારીને, એના વિશે અમે એમને જાણકારી આપીએ છીએ. અને અમે મેઇન અત્યારે મહિલાઓને બ્રેસ્ટ કેન્સર અને સર્વાઇકલ કેન્સરના ઇશ્યુઝ વધારે થઈ રહ્યા છે, જેના કારણે મોત પણ થઈ રહ્યું છે. એને લીધે એનું અવેરનેસ, એનું સેલ્ફ એક્ઝામિનેશન એમને અમે શીખવાડી રહ્યા છીએ. હાર્દી ઉપાધ્યાય.
આના સિવાય આજકાલ સર્વાઇકલ કેન્સરના બહુ કેસીસ વધી રહ્યા છે અને આના માટે વેક્સિન્સ અવેલેબલ છે. ગવર્મેન્ટ નાના છોકરાઓ, નવથી અઢાર વર્ષના, ચૌદ વર્ષના જે છોકરાઓ છે એમને મફતમાં એચપીવી વેક્સિન્સ બી આપી રહ્યા છે. તો આનું અવેરનેસ અમે આજે બધા પેશન્ટને આપી રહ્યા છે. આની સાથે સાથે એક ક્વિઝ અમે ઓર્ગેનાઇઝ કરી છે અમારા સ્ટુડન્ટ્સ માટે, સો that awareness વધે અમારા અંદર જ.
કઈ રીતનું સેલિબ્રેશન કરવામાં આવશે, વધુ કંઈ?
હા, અત્યારે અમે લોકોએ સવાર સવારમાં બધા પેશન્ટ માટે અવેરનેસ રાખ્યું છે. અહીંયા ચાર્ટ્સ અને બુલેટિન બોર્ડ પર બધી જે ઇન્ફોર્મેશન જે અગત્યની છે એ બધી અમે લખેલી છે. એના પછી બાર વાગ્યા પછી અમે એક નાનું ક્વિઝ ઓર્ગેનાઇઝ કર્યું છે, જેમાં કેન્સર રિલેટેડ બધું જે અવેરનેસવાળા ક્વેશ્ચન્સ છે એ બધા પૂછવામાં આવશે અને એ રીતે નોલેજ પાસ કરવામાં આવશે. ખુશી શાહ.
અચ્છા, ચોથી ફેબ્રુઆરી જે કેન્સર અવેરનેસ ડે છે એના માટે ફિઝિયોથેરાપી ડિપાર્ટમેન્ટ આના માટે ઇનિશિયેટિવ લે એ બહુ નવાઈની વાત છે અને એ લોકો આટલી બધી અમને જાણકારી આપે છે. અને એસએસજીમાં ઓપીડી સિક્સટીનમાં આ લોકોએ અવેરનેસનું રાખ્યું છે અને અમને કહેવામાં આવ્યું, અમે તો એક્સરસાઇઝ માટે આવેલા, કે તમે આ જાણકારી લો અને અમે બી જાણવું હતું, કારણ કે આટલા એજ્યુકેટેડ છે પણ સર્વાઇકલ કેન્સર વિશે અમને પણ જાણકારી નહોતી. અને ફાઇનાન્સ મિનિસ્ટર બી આટલું બજેટમાં કીધું તે દિવસે એના માટેની વેક્સિન માટે આટલા ઇનિશિયેટિવ લે છે. કાલે એક જાણીતા હિરોઈનનું ડેથ બી થઈ ગયું અને આ લોકો સામેથી અમને આટલી સારી માહિતી આપે છે અને ગવર્મેન્ટ અને ડિપાર્ટમેન્ટ આટલા ઇનિશિયેટિવ લેવામાં આવે છે એ અમને બહુ જ મદદગાર રહે છે અને એમના માટે અમે એમનો બહુ ખૂબ ખૂબ આભાર બી માનીએ છીએ. મારું નામ શિલ્પા વેલાણી છે, હું પોતે એક આર્કિટેક્ટ છું.